બનાસકાંઠા જિલ્લામાં અંગ દજાડતી ગરમીને લઈને તંત્ર દ્વારા યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે પાલનપુરમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તે દરમિયાન પાણીની પરબો ચલાવતી સેવાભાવી સંસ્થાઓ ગરમીથી રાહત મળે તે માટે રાહદારીઓને શીતળ છાશનું વિતરણ કરી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 4 દિવસથી આગ ઝરતી ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે. લોકો ગરમીથી પરેશાન થઈ ઉઠ્યા છે. કાળઝાળ અને અંગ દજાડતી ગરમીને લઈને તંત્ર દ્વારા ગાઈડલાઈન પણ જાહેર કરાઈ છે, જેમાં બપોરે 12થી 3ના સમયમાં ઘરની બહાર ન નીકળવાની સલાહ અપાઈ છે. ગરમીથી બચવાના ઉપાયોની પણ તંત્રએ સલાહ આપી છે. ત્યારે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. તે દરમિયાન પાલનપુરમાં મિનરલ ઠંડા પાણીની પરબ ચલાવતી સેવાભાવી સંસ્થાઓએ લોકોને ગરમીથી રાહત મળે તે માટે ઠંડી છાશનું વિતરણ શરૂ કર્યું છે.
સરહદી વિસ્તાર બનાસકાંઠામાં અત્યારે અતિશય ગરમી પડી રહી છે અને હવામાન વિભાગે પણ યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાલનપુર શહેરના હાટ વિસ્તાર, કોજી વિસ્તારમાં મારી સેવા સંસ્થા દ્વારા પાણીની પરબ ચાલે છે અને અહીંયા લોકો જે કામ અર્થે આવે છે તે દિવસના હજારો લીટર પાણી પી અને તરસ છીપાવે છે. પણ હમણાં 4 દિવસથી એમ કે હીટ વેવ ચાલી રહ્યો છે ત્યારે છાશનું વિતરણ કરેલું હતું અને જે જમીન ઉપરનું અમૃત કહી શકાય એ છાશ આવી ગરમીમાં લોકોએ પી અને ધન્યતા અનુભવી હતી અને ગરમીમાં રાહત અનુભવી હતી. અને અમે આ લોકોને છાશ પાઈને પણ અમને પણ એક સેવા કરવાનો આનંદ પ્રાપ્ત થયો હતો અને આવી સેવા કરીને ધન્યતા અનુભવી હતી.
ગરમીનું પ્રમાણ જોતા શહેરો અને ગામડાઓમાં 12થી 4ના સમયમાં રસ્તાઓ સુમસામ ભાસે છે. જે ભરચક વિસ્તારો હોય ત્યાં પણ એકલ દોકલ વાહનો અથવા તો લોકોની પાંખી અવરજવર જોવા મળી રહી છે. અત્યારે તો અંગ દજાડતી ગરમીથી લોકો સેકાઈ રહ્યા છે, ત્યારે ક્યારે વરસાદ આવશે તેની રાહ લોકો જોઈ રહ્યા છે.